Everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો સવારના લગભગ સાડા આઠ થયા છે અને જસ્ટ અત્યારે જઈ ગયા અને બ્રશ કરી બહાર બેઠા છે થોડી વાર તડકો ખાવા માટે. તો આજે તો મોન્ટુ આવ્યો છે પણ એની સ્કૂલ છે એટલે આજે આખો દિવસ જતો રહેશે, સાંજે આવશે. હા ને મોન્ટુ? એટલે આજે મેં એકલી જ છું. તો ચા પીવાનું બાકી છે, હમણાં જ જાગ્યા છે એટલે હવે ચા બનશે. આસ્તાને લીધે બધા મોડા જાગે છે. આસ્તા રાતે જાગે, રાતે એટલે કે સવારના ચારેક વાગે જાગે, ચાર વાગે તો જાગી જ જાય ને પછી અત્યારે છ વાગે ઊંઘે એટલે પછી પાછા બધા ઊંઘી જાય એની જોડે. હા ને, એટલે પછી મોડું જ થઈ જાય જાગવામાં. પડી જઈશ દીકા, તારા માપના ચપ્પલ પહેરતી હોય તો મોટા મોટા ચપ્પલ પહેરીને પછી ચડ ઉતર કરશે. પડી જઈશ દીકા તું. આસ્તા ગુડ મોર્નિંગ બોલ બેટા. જય માતાજી. હવે ના ચડ, મામા જતા રહ્યા. આ બાજુ હાથ પકડ મમ્માનો, લેને હાથ પકડ, નીચે આવ. આવે છે અહીંયા, બેસી જા, બેસી જા, મામા આવે છે. જય માતાજી બોલો. અમે બેઠા છે મમ્મા જોડે.
મમ્મા જોડે બેઠા અમે.
હમ
એમ તો બી ટીચર.
હમ બોલો. હમ
પેલું
નાનું શું કરે છે? નાનું શું કરે છે? આ મચ્છર ચાવતો તો જો મમ્માને તને બી એક ચાઈ ગયો પગમાં. આટલા તડકામાં હું મચ્છર ચાવી ગઈ. આ શું કર્યું? જા પાવડર લેતી આવ. પડે જ છે ફોટો. હમ હમ.
હમ આંગળી ના કરતી બિલકુલ નહીં.
Attabi tole. Attabi tole.
Hello તો બી તને જાત ના બધા
Tabi tole. Aman.
કમાઈ આવા
દર્શન આપે.
ત્યાં કાકે ત્યાં.
હાલો, નહીં મળતું.
બસ.
Tarbi.
વિસરને.
તો બપોર થઈ ગઈ છે અને જમીને અમે બહાર બેઠા છે. મેં એને આસ્તા તો આસ્તા પણ રમે. જીજુ મકાઈ લાયા હતા અને પુલાવ લાયા હતા, તે ખાઈ ગોળી પીધી અને પછી બહાર બેઠા. ઓલી આ તૂટલું હશે તો લઈ નીચે જતી રહીશ. આમ આવ, આમ આવો, આમ આવો.
Hello, bye.
Hello દાઈ, Hello દાઈ.
Come there.
શું કે મારી આસ્થા શું
Two,
એવું એ લોકો કે ના કેડમ રોપા. હમ
તેરા થાય તા તો
હમ વણસાઈ જાય તો કેળોમાં. બેટા આગળ પડીશ ના, પવન છેલી ના આવે. તમે તું રે, તમે તું ઘી ગોળ ખાતું તું. જીજુન કાઢી આપું કે કાલે છો? તો જીજુ ફુલાવલા કાટ આપ ના વાકે કા નહીં.
હમ
શું બગડ્યું?
કાળા કાળા દાણા હતા. હા,
મકાઈ જેવી લાગતી હતી.
મકાઈ વાસી થઈ જાય ને એ પછી બાફે ને ઠંડી પડે ને તો પછી એવું લાગે.
હમ હમ
મકાઈ વાસી થઈ જાય ને, વાસી
વેચાતી ના હોય તે પાછા કરી દેતા હોય ને.
ગરમ હોય તો સુધી હાલ લાગે, પછી ઠંડી થઈ જાય બધા દાણા એમ થઈ જાય.
હમ
લે, હવે નહીં, હવે નહીં પકા.
મકાઈ નહીં.
મંગાતે भी नहीं.
ખાઈ જા ના આટલી, હવે કોણ ખાવાનું? કાક બોલ તો ખરી.
હા, બોલ. હાય ગાઈસ, અમે મકાઈ ખાઈએ,
હમ
આસ્તા બી ખાય. બતા તારે તું બી. એ તો ના ઓલી આજે આપણી દીદી ગઈ હોય કે સ્કૂલે.
અંબાજી જવાનું હતું આજે.
હા.
અંબાજી જવાનું હતું.
હમ હમ મામા કઈ ગયા? મંતુ મામા હે આસ્તા મામા કઈ ગયા છે? ત્યાં જાઉં છું. તો ગાઈસ, આ બાજુ મારી બેન કામ કરે ત્યાં ફરી આવું, પણ આગળ છે ને બળદિયા છે, અમારા નાના નાના બળદિયા, તો એ મારે છે એટલે મને બીક લાગે. મારશે લા મને. જો કેવો શ્વાસ લે, બીક લાગે આનાથી મને બીક લાગે. હા, મારવાની તૈયારી કરે જ, કઈ કહેતો નહીં. હમ નાલી જો મારવાની તૈયારી કરે જાજો. હા, તો એવો શ્વાસ લે ને ગુસ્સામાં જ મારા બાજુમાં મારવાની તૈયારી કરે મને.
છોકરા સ્કૂલેથી આવી ગયા છે, જાય છે, આવશે જ પાછા. જવું હતું એ બાજુ પણ મને મારવાની તૈયારી કરે ને એટલે નહીં જવું. મારી બારી દે તો જેમ તેમ કરીને સારી થવું ઉપર પહોંચાડી દે મને. મેં તમને આંબલી બતાવી, ક્યારે એક મહિનો થશે ને હું ખાઈશ. જો કેટલી બધી આંબલી છે, જુઓ. મંકી આખો દિવસ ખાઈને ગયા વાંદરાની ટોળી, તેમ છતાં આટલી આંબલી છે. જો તો આસ્તા જીજુ જોડે રમે એટલી વાર તો હું પણ ચાલી લઉં. આખો દિવસ ચાલી નહીં, નાવી ને પછી પથારીમાં જ છું. પછી ધાબે જઈએ, મોન્ટુ આવે તારે એટલે ઉપર ચાલી લઈશ પાંચ દસ મિનિટ. વાહ, હાથમાં પ્રોબ્લેમ છે એમની. કઈ જાય આસ્તા? બૂમ બૂમ જાય. હા, મારે જવું પડશે. વન મંથમાં જવાનું છે, એક મહિનો પૂરો થાય ત્યારે તો મારે કેવું પડશે. આ હાથમાં બહુ કામ નહીં થતું. કામ એટલે એક મોબાઈલ નહીં ઉચકાતો મારાથી, તો મને લાગે આના લીધે જ થતું હશે. એ ટાંકા છે ને ચાર પાંચ જેટલા. હા.